વડોદરામાં જુલાઈમાં ભારે વરસાદથી વડોદરામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, પણ વરસાદે વિરામ લેતા પૂરનું સંકટ ટળી ગયું હતું. ત્યારબાદ ફરી એકવાર ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદ અને આજવાથી છોડવામાં આવેલ પાણીને લઈને વડોદરામાં તારાજી સર્જાઈ હતી. હવે આ પૂરને લઈને અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે કે શું આ માનવ સર્જિત પૂર હતું? કારણ કે આક્ષેપો જે થઈ રહ્યા છે એ પ્રમાણે જોવા જઈએ તો અનેક દબાણો અને ગેરકાયદેસર બાંધકામ નદી ઉપર કરવામાં આવ્યા છે એવા આક્ષેપો થઈ રહ્યા છે. જ્યારે એક આક્ષેપ એવો પણ થઈ રહ્યો છે કે હાઈ સ્પીડ રેલવે પ્રોજેક્ટ દ્વારા નદીમાં આડબંધ બનાવવામાં આવ્યો હતો, જેમાં તંત્ર દ્વારા ધ્યાન ન આપવામાં આવતા છવ્વીસ ઓગસ્ટે ફરી પૂર આવ્યું હતું અને આ પૂરમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જ્યારે આ બાબતને લઈ સામાજિક કાર્યકર અતુલ ગામેચી શું કહી રહ્યા છે સાંભળીએ.
વડોદરા શહેરમાં જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે એ નિહાળવા આવ્યા છે અને આ bullet train project high speed project જે છે એ પ્રોજેક્ટ દ્વારા વિશ્વામિત્રી નદીમાં વિશ્વામિત્રી આડબંધ બાંધવામાં આવ્યો હતો અને જે આડબંધ બાંધવામાં આવ્યો હતો ત્યારે જ્યારે પહેલાં વરસાદના પાણી આવ્યા હતા ત્યારે આ લોકોએ જોયું હતું, પરંતુ આડબંધ હટાવ્યો નહોતો. અને હાલમાં જે રીતના વિશ્વામિત્રી નદીમાં પૂરના પાણી આવ્યા, આજવા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, એક બાજુ વરસાદ ચાલુ રહ્યો, ત્યારે આડબંધના કારણે વડોદરા શહેરની અંદર પૂરના પાણી ઓસર્યા. વડોદરા શહેર જિલ્લો આખો પૂરના પાણીમાં આવી ગયો. સાથે જોવા જઈએ તો આ પૂરના પાણી આવવાના કારણે વડોદરા શહેર જિલ્લામાં કરોડો રૂપિયાનું નુકસાન થયું. ટુ વ્હીલરથી માંડીને ફોર વ્હીલર બગડી ગયા, લોકોને પીવાનું પાણી ના મળ્યું, લોકોને સહાય ના મળી, લોકોને જમવાનું ના મળ્યું, લાઇટ વિહોણા લોકો રહ્યા. આના માટે જવાબદાર વડોદરા મહાનગરપાલિકા તો છે જ, એટલા જ જવાબદાર વડોદરા શહેરના કલેક્ટર સાહેબ છે અને એટલી જ જવાબદારી કેન્દ્ર સરકારની પણ અહીંયા આવે છે. જો આડબંધ બાંધ્યો ના હોત તો વડોદરા શહેર જિલ્લામાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા ના હોત અને આડબંધ દૂર કર્યો હોત તો પણ વડોદરા શહેરને આટલી નુકસાની ના થાત. આડબંધ બાંધવાના કારણે, વિશ્વામિત્રી પર આડબંધ જે બાંધ્યો એના કારણે કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે, આ નુકસાનીની ભરપાઈ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે, રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે, કોર્પોરેશન દ્વારા કરવામાં આવે. અને જે રીતના ગૃહમંત્રી વારંવાર વડોદરા શહેરમાં રાઉન્ડ મારી રહ્યા હતા, તો ગૃહમંત્રીને પણ અમારું આમંત્રણ છે કે હાઈસ્પીડ પ્રોજેક્ટ દ્વારા જે વિશ્વામિત્રી આડબંધ બાંધવામાં આવે એનું નિરીક્ષણ કરે અને ગુજરાતના વડોદરા શહેર જિલ્લામાં જેટલા લોકોને તકલીફો પડી છે, જેટલું નુકસાની થઈ છે, તમામ નુકસાની કેન્દ્ર સરકાર દ્વારા ભરપાઈ કરવામાં આવે તેવી પણ અમારી માંગ છે.